જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું સધીમા વિશે. તમે સધી માતાનું સિંધમાંથી પાટણ આવવું તે વિખ્યાત ઐતિહાસિક લોકકથાની વિગતો પૂછી છે. આ કથા ગુજરાતના ઇતિહાસ અને લોકસાહિત્યમાં એક સીમાચિહ્ન સ્થાન ધરાવે છે. સધી માતાનું સિંધમાંથી પાટણ આવવું, વીરતા, ભક્તિ અને પરચાની ગાથા. પ્રસ્તાવના. અણહિલવાડ પાટણ અને સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતની ધરતી પર સોલંકી વંશનો સુવર્ણ યુગ ચાલી રહ્યો હતો. પાટણના રાજસિંહાસન પર મહારાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકી બિરાજમાન હતા, જે પોતાની વીરતા, ન્યાય અને હઠ માટે સમગ્ર ભારતમાં જાણીતા હતા. સિદ્ધરાજની માતા મીનળદેવી અને તેમના ગુરુ આચાર્ય હેમચંદ્રાચાર્યના માર્ગદર્શન હેઠળ પાટણની પ્રભુતા ચારે દિશામાં વિસ્તરી હતી. સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક થવાનો હતો, પરંતુ રાજગાદી પર બેસતા પહેલા એક અણધારી ઘટના બની, જેણે દૈવી શક્તિને ગુજરાતની ભૂમિ પર લાવવાનો માર્ગ મોકળાઈ ગયો. ભાભીનું મહેણું અને રાજહઠનું મૂળ. એક દિવસ રાજા સિદ્ધરાજ જયસિંહ પોતાના કુટુંબીજનો અને દરબાર સાથે બેઠા હતા. વાત વાતમાં સિદ્ધરાજના મોટા ભાઈના પત્ની દ્વારા તેમને મહેણું મારવામાં આવ્યું. ભાભીએ કહ્યું, "મહારાજ, તમે આટલા મોટા રાજા છો, તમારું નામ સમગ્ર ભારતમાં છે, પણ જ્યાં સુધી તમે સિંધ પ્રદેશમાં રહેતા હમીર કંકુ નામના ભરવાડની 999 ભેંસોનું ધન પાટણ ન લાવો ત્યાં સુધી તમને સાચા રાજા ગણવા કે ગાદીએ બેસવું તે યોગ્ય નથી. જો તમે આટલું સામાન્ય કામ ન કરી શકો તો ગાદીએ બેસવાનો શો અર્થ?" ક્ષત્રિય રાજા માટે આ એક જબરદસ્ત અપમાન હતું. સિદ્ધરાજને થયું કે 999 ભેંસો લાવવી એ કંઈ મોટી વાત છે, પણ આ ભેંસો પાછળ છુપાયેલી હતી એક મહાન શક્તિ, સધી માતાનો પરચો. હમીર કંકુની ભક્તિ અને સિંધની સધી. જે હમીર કંકુની ભેંસો પાટણ લાવવાની વાત હતી તે સિંધ પ્રદેશના એક સામાન્ય પણ અત્યંત ધર્મનિષ્ઠ ભરવાડ હતા. હમીર કંકુની સધી માતામાં અપાર શ્રદ્ધા હતી. તેઓ પોતાની ભેંસોને પોતાના સંતાન સમાન ગણતા હતા અને તેમની રક્ષાની જવાબદારી સધી માતાને સોંપી હતી. સધી માતા એ હમીર કંકુના આરાધ્ય દેવી હતા. માતાજી સ્વયં સિંધની ભૂમિ પર હાજરાહજૂર રહીને હમીર કંકુના ધનનું રક્ષણ કરતા. એવું કહેવાય છે કે આ ભેંસો માત્ર ભેંસો ન હતી, પણ માતાજીના ચમત્કારનો ભાગ હતી, જેમને કોઈ ચોરી કે છીનવી ન શકે. સિદ્ધરાજનું સિંધ પર આક્રમણ અને પરાજય. ભાભીનું મહેણું સિદ્ધરાજ જયસિંહના હૃદયમાં ખૂંચ્યું. તેણે તરત જ પોતાની વિશાળ સેના તૈયાર કરીને સિંધ તરફ કૂચ કરી. સિદ્ધરાજને વિશ્વાસ હતો કે તેમની શક્તિશાળી સેના સામે એક સામાન્ય ભરવાડ ટકી નહીં શકે. જ્યારે રાજાની સેના સિંધમાં પ્રવેશી અને હમીર કંકુના ભેંસોના ધણને ઘેર્યું, ત્યારે તે અકલ્પનીય હતું. માતાજીનો ચમત્કાર: સધી માતાએ પોતાની શક્તિથી એવો ભયંકર માહોલ સર્જી દીધો કે સેનાના સૈનિકો અને ઘોડાઓ ગભરાઈ ગયા. કરોળિયાના જાળ: માતાજીએ પોતાની માયાથી ભેંસોના ધણની આસપાસ કરોળિયા જાળાની જાળ બિછાવી દીધી. આ જાળા એટલા મજબૂત હતા કે સૈનિકોના હથિયારો પણ તેને કાપી શકતા નહોતા. અદૃશ્ય શક્તિ: રાજાની સેનાને સામે કોઈ દેખાતું નહોતું, પણ તેમના પર પથ્થરોનો વરસાદ થતો હતો. તેમના હથિયારો કામ નહોતા કરતા. સૈનિકો ગભરાઈને ભાગવા લાગ્યા. સિદ્ધરાજ જયસિંહ જેવા મહાન રાજાને આ યુદ્ધમાં ભારે પરાજય મળ્યો. તેમને સમજાઈ ગયું કે આ ભેંસોનું રક્ષણ કોઈ સામાન્ય શક્તિ નહીં, પણ સાક્ષાત દૈવી શક્તિ કરી રહી છે. ખોડિયાર માતાની શરણાગતિ: પરાજયથી વ્યથિત થઈ પણ રાજહઠ ન છોડતા સિદ્ધરાજને થયું કે દૈવી શક્તિને દૈવી શક્તિ જ હરાવી શકે. તેઓ પાટણ પાછા ફર્યા નહીં, પણ વરાણા ખાતે બિરાજમાન વરાણાવાળી ખોડિયાર માતાજીના મંદિરે ગયા. સિદ્ધરાજે ખોડિયાર માતાજીની આકરા તપ અને આરાધના શરૂ કરી. ઘણા દિવસો સુધી ખોડિયાર માતાજીએ સિદ્ધરાજને કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં. અંતે રાજાએ હઠ લીધી કે જો માતાજી મદદ નહીં કરે તો તેઓ પોતાની તલવારથી પોતાનું મસ્તક માતાજીના ચરણોમાં અર્પણ કરી દેશે. રાજાની હઠ અને ભક્તિ જોઈને ખોડિયાર માતાજી પ્રસન્ન થયા અને પ્રગટ થયા. ખોડિયાર માતાએ સિદ્ધરાજને આશ્વાસન આપીને કહ્યું કે વત્સ, જે શક્તિ તારા વિરોધમાં છે તે મારી બહેન સધી છે. તેના પરચા અપરંપાર છે. હું તને મદદ જરૂર કરીશ, પણ તારે મારો આદેશ માનવો પડશે. ખોડિયાર માતાએ સિદ્ધરાજને સધી માતાનું તેજ અને પરચા પાટણમાં લાવવા માટેની યોજના સમજાવી. સધી માતાનું ગુજરાતમાં આગમન: ખોડિયાર માતાની મદદથી સિદ્ધરાજ ફરી સિંધ પ્રદેશ તરફ કૂચ કરે છે. આ વખતે તેમની સાથે ખોડિયાર માતાનું દૈવી બળ હતું. જ્યારે ખોડિયાર માતા સિંધ પહોંચ્યા, ત્યારે સધી માતાને લાગ્યું કે કોઈ અન્ય દૈવી શક્તિ તેમના રાજ્યમાં પ્રવેશી છે. બે શક્તિઓ સામસામે આવે છે. બહેનોનો સંવાદ: ખોડિયાર માતાએ સધી માતાને વિનંતી કરી કે સિદ્ધરાજને માત્ર ભેંસો જ નહીં, પણ પોતાની દિવ્ય શક્તિનો એક ભાગ પણ ગુજરાતને આપી દે, જેથી પાટણની પ્રજાનું કલ્યાણ થાય. હમીર કંકુની ભૂલ: એક લોકકથા મુજબ, સિદ્ધના ભક્ત હમીર કંકુથી ક્યારેક કોઈ નાની ભૂલ થઈ ગઈ હતી, જેનાથી સધી માતા રિસાઈ ગયા હતા. આ રિસામણને કારણે માતાજી સિંધ છોડવા માટે તૈયાર થયા. પાટણ તરફ પ્રયાણ: સધી માતા પોતાની શક્તિના પ્રતીક સમૂહ ભેંસોનું ધન સાથે લઈને અને ખોડિયાર.